DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi શહેર અને તાલુકા ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા કુંડાના તહેવારની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મમાં ચાર ઇમામો થઈ ગયા, જેમાં હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્રા નવાસા હઝરત ઇમામ હુસેન, હઝરત જૈનુલ આબેદીન, હઝરત ઇમામ બાકર અને ચોથા હઝરત ઈમામ જાફર સાદિક, જેઓ ઇસ્લામી વર્ષના રજબ માસની 22મી તારીખે આ દુનિયાને અલવિદા કરી ગયા હતા. જેથી આ દિવસે અને તારીખે તેઓની યાદમાં મુસ્લિમ બિરાદરો મનાવતા હોય છે. કુંડાનો તહેવાર એટલા માટે કહેવામાં આવે છે કે આ દિવસે મુસ્લિમ બિરાદરો પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાના ઘરે ખીર, દૂધપાક અને પૂરી બનાવી વગેરે મીઠાઈ તેને માટીના કુંડામાં મૂકી તેઓની યાદ કરી સગા સંબંધીઓ, મોહલ્લાના રહીશોને પોતાના ઘરે બોલાવી પીરસવામાં આવે છે. વહેલી સવારથી મુસ્લિમ વિસ્તારમાં કુંડાના તહેવારને લઈને ચહલપહલ જોવા મળી હતી, જેમાં નાના નાના બાળકોથી લઈ વયસ્ક લોકો પણ એકબીજાના ઘરે પ્રસાદીનો લાભ લેવા અવરજવર કરતા નજરે પડ્યા હતા. આ તહેવારની ઉજવણી પ્રણાલિકા ઉપર ન્યાઝ ઓર નમાઝ નામની ફિલ્મ પણ બની ચૂકી છે, જેમાં તહેવાર અંગે વધુ પ્રકાશ પાડવામાં આવ્યો છે.